નમસ્કાર મારા વહાલા વિદ્યાર્થી મિત્રો, આજે વાત કરીશું dhoran 7 અને વિષય સામાજિક વિજ્ઞાનના પાઠ નંબર 10 પૃથ્વીની આંતરિક રચના અને ભૂમિ સ્વરૂપોનો સ્વાધ્યાય પોથીનું સંપૂર્ણ સોલ્યુશન કરીશું. એ પહેલાં ચેનલની અંદર પ્રથમ વખત આવ્યા છો તો મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને તમને બીજા બધા જ પાઠોનું સોલ્યુશન સૌથી પહેલાં મળી રહે. ભૂગોળનો પાઠ નંબર 10 છે મિત્રો, તેના પ્રશ્ન નંબર પ્રથમ જોઈએ તો નીચે આપેલ પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પમાંથી સાચો વિકલ્પ શોધી તેનો ક્રમ અક્ષર પ્રશ્નની સામે આપેલા ખાનાની અંદર લખવાનો રહેશે. નીચેની પૈકી કયા ગ્રહ ઉપર વિકસિત જીવન જોવા મળે છે? તો સાચો જવાબ આવશે પૃથ્વી, એટલે અહીં તમારે લખવાનું રહેશે સી. ત્યારબાદ પૃથ્વી સપાટીની ઉપલા સ્તરને શું કહે છે? તો મિત્રો તેને કહેવાય છે ભૂકવચ, એટલે કે બી સાચો જવાબ આવે છે. સીમાની બરાબર નીચે શું આવેલું છે? તો સાચો જવાબ આવશે ડી, મેન્ટલ આવેલા છે. પ્રશ્ન નંબર 4, ભૂગર્ભને શું કહે છે? તો સાચો જવાબ આવશે ડી, નીફે, એટલે કે નિકલ અને ફેરસ. પ્રશ્ન નંબર 5, બેસાલ્ટ કયા પ્રકારના ખડક છે? તો બાહ્ય અગ્નિકૃત ખડક છે, એટલે કે સાચો જવાબ ડી આવે છે. ગ્રેનાઇટ કયા પ્રકારના ખડક છે? તો સાચો જવાબ એમાં પણ ડી આવશે, આંતરિક અગ્નિકૃત ખડક. રેતાળ પથ્થર કયા પ્રકારના ખડક છે? તો સાચો જવાબ આવશે એ, જળકૃત કે પ્રસ્તર ખડક. અનાજ પીસવા માટે કયા પથ્થરનો ઉપયોગ થાય છે? તો ગ્રેફાઇટનો ઉપયોગ થાય છે. પ્રશ્ન નંબર 9ની વાત કરીશું. રણ પ્રદેશમાં પવનની ગતિ મંદ પડતા માટીના કણ જમીન ઉપર પથરાય છે તો તેને શું કહે છે? સાચો જવાબ આવશે એ, ડુઆ. રણ પ્રદેશમાં બારીક માટી કણો વિશાળ વિસ્તારમાં પથરાઈ બનતા સમતળ મેદાનને શું કહે છે? તો સાચો જવાબ આવશે બી, લોએસ કહે છે. યોગ્ય શબ્દો કે અંકો વડે નીચેના વિધાનોની ખાલી જગ્યા પૂરો. પૃથ્વીનો સૌથી આંતરિક સ્તર તો ભૂગર્ભના નામે ઓળખાય છે. પૃથ્વી સપાટીનું ભૂકવચ સૌથી પાતળા સ્તર છે. શિયાળની નીચેના કવરને સીમા કહેવામાં આવે છે. મેન્ટલનું સ્તર આંતરિક સ્તર ભૂગર્ભ છે. ભૂગર્ભની ત્રિજ્યા આશરે 3500 કિલોમીટર છે. ભૂગર્ભને નીફે પણ કહેવામાં આવે છે. બેસાલ્ટ એ બાહ્ય અગ્નિકૃત ખડકનું દ્રષ્ટાંત એટલે કે ઉદાહરણ છે. ગ્રેનાઇટ આંતરિક અગ્નિકૃત ખડકનું દ્રષ્ટાંત છે. અનાજ પીસવા માટે ગ્રેનાઇટ પથ્થરનો ઉપયોગ થાય છે. એક ખડકમાંથી બીજા ખડકને પરિવર્તન થવાની ક્રિયાને ખડક ચક્ર કહે છે. ખડકોની વિવિધ ચીજો ખનિજો હોય છે.
પ્લેટની ધીમી ગતિના કારણે પૃથ્વીની સપાટી ઉપર પરિવર્તન થાય છે. નદીના મેદાની ક્ષેત્રના મોટા વળાંકો સર્પાકાર વહન માર્ગ કહેવાય છે. સમુદ્ર મોજાનું ઘસારણ અને નિક્ષેપણ કિનારાના ભૂમિ સ્વરૂપો બનાવે છે. ભૂકવચની નીચે જે સ્થાને કંપનની શરૂઆત થાય છે તેને ઉદ્ગમ કેન્દ્ર કહે છે. સમુદ્ર મોજાના ઘસારણથી દિવાલ જેવા રચાતા સ્વરૂપને સ્ટેક નામે ઓળખવામાં આવે છે. પ્રશ્ન નંબર 17. હિમનદી ઘસારણ દ્વારા યુ પ્રકારની ખીણ બનાવે છે અને પવનની ગતિ ઘટતા માટીના કણ જમીન ઉપર પથરાય છે, તેને ઢુવા કહે છે. વિદ્યાર્થી મિત્રો, પ્રશ્ન નંબર 3, નીચેના વિધાનોમાંથી ખરા છે કે ખોટા તે તમારે નિશાની કરવાની રહેશે. પહેલો પ્રશ્ન છે કે ભૂમિખંડની સપાટી મુખ્યત્વે સિલિકા અને એલ્યુમિનિયા જેવા ખનિજોની બનેલી છે, તો સાચું. ભૂમિખંડની સપાટીને ખાલી જગ્યા કહેવામાં આવે છે, તો શિયાલ. શિયાલની નીચેના સ્તરને નીફે કહેવામાં આવે છે, તો ખોટું. સીમાની નીચે હોય તો. પૃથ્વીનું ભૂગર્ભ મુખ્યત્વે નિકલ અને મેગ્નેશિયમનું બનેલું છે, તો એ પણ ખોટું છે. પૃથ્વીના ભૂગર્ભને નીફે કહેવામાં આવે છે, તો મિત્રો એ સાચું છે. બેસાલ્ટ એ આંતરિક અગ્નિકૃત ખડક છે, તો ખોટું આવશે. ગ્રેનાઇટ એ બાહ્ય અગ્નિકૃત ખડક છે, તો એ પણ ખોટું છે. ત્યારબાદ વાત કરીશું પ્રશ્ન નંબર 8, કોલસો અને ખનિજ તેલ આ બે ખનિજો બળતણ તરીકે કામ આપે છે, તો સાચું છે. ભૂકંપની આગાહી કરી શકાય છે, તો ખોટું છે. સમુદ્ર મોજા કિનારા ઉપર નિક્ષેપણ જમા કરી સમુદ્ર પુલિન બનાવે છે, તો સાચું છે. રણ પ્રદેશમાં પવન એ ઘસારણ અને નિક્ષેપણનું મુખ્ય પરિબળ છે, તે પણ સાચું છે. રણ પ્રદેશમાં ભૂછત્ર આકારના ઢુવા જોવા મળે છે, તો એ ખોટું છે. ભારતમાં લોએસના મેદાનો જોવા મળે છે, તો એ પણ ખોટું છે. ત્યારબાદ વાત કરીશું પૃથ્વીની સૌથી ઉપરનો સ્તર. મિત્રો, વિભાગ અને બ સાથે જોડવાનો છે, તો પહેલાંના અંદર સાચો જવાબ આવે છે 5, એટલે અહીં આપણે લખીશું 5 શિયાળ. રૂપાંતરિત ખડક, તો એની અંદર સાચો જવાબ આવે છે 3 આરસ પહાડ, તો અહીં 3 લખીશું. નદીનું કાર્ય, વિદ્યાર્થી મિત્રો અહીં તમારે જોડવાના છે નહીં, આ તો તમારે સમજાવવા માટે હું જોડું છું. નદીનું કાર્ય છે તો પૂરના મેદાન, પવનનું કાર્ય રેતીના ઢુવા અને હિમ નદીનું ઘસારાત્મક સ્વરૂપ એટલે કે ગોળાશ્મી. બીજો છે વિભાગ અ અને વિભાગ બ. બાહ્ય અગ્નિકૃત ખડક, તો સાચો જવાબ આવશે બેસાલ્ટ. આંતરિક અગ્નિકૃત ખડક, તો એની અંદર સાચો જવાબ આવશે ગ્રેનાઇટ. નદીનું કાર્ય, સાચો જવાબ આવશે મુખ ત્રિકોણ પ્રદેશ. પવનનું કાર્ય, તો સાચો જવાબ આવશે ઢુવા. પ્રશ્ન નંબર 5નો પહેલો છે મિત્રો, પહેલો પ્રશ્ન આપણે જોઈ લઈએ તો પ્રશ્નના ઉત્તર એક બે વાક્યમાં આપવાનો છે. અને પ્રથમ પ્રશ્ન છે કે સૂર્યમંડળના કયા ગ્રહ ઉપર વિકસિત જીવન જોવા મળે છે? તો પૃથ્વી ઉપર વિકસિત જીવન જોવા મળે છે.
પૃથ્વી કેવા સ્તરોની બનેલી છે? તો પૃથ્વી ડુંગળીની જેમ એક પર એક એમ અનેક સ્તરોની બનેલી છે. ભૂકવચ કોને કહે છે? તે કેવું છે? તો પૃથ્વી સપાટીના સૌથી ઉપલા સ્તરને ભૂકવચ કહે છે. શિયાલ સ્તર મુખ્યત્વે કયા ખનિજ તત્વોનું બનેલું છે? તો શિયાલ સ્તર સિલિકા અને એલ્યુમિના ખનિજ તત્વોનું બનેલું છે. પૃથ્વીના ભૂગર્ભને નિફે કેમ કહેવામાં આવે છે? તો ભૂગર્ભ મુખ્યત્વે નિકલ અને લોખંડનું બનેલું હોય છે, તેથી તેને નિફે કહે છે. પ્રશ્ન નંબર 6, ખડકોના મુખ્ય પ્રકારો કેટલા છે અને કયા કયા? તો મુખ્ય ત્રણ પ્રકાર છે: અગ્નિકૃત ખડકો, પ્રસ્તર ખડકો અને રૂપાંતરિત ખડકો. ખડક ચક્ર એટલે શું? એક ખડકમાંથી બીજા ખડકમાં પરિવર્તન પામવાની પ્રક્રિયાને ખડક ચક્ર કહે છે. પ્રશ્ન નંબર 8, ઈંધણ બળતણ તરીકે કયા કયા ખનિજોનો ઉપયોગ થાય છે? તો કોલસો, ખનિજ તેલ કે પેટ્રોલિયમ, કુદરતી વાયુ, યુરેનિયમ, થોરિયમ વગેરે. પૃથ્વીની આકસ્મિક ગતિના કારણે કઈ બે કુદરતી આપત્તિઓ ઉદ્ભવે છે? જ્વાળામુખી અને ભૂકંપ જેવી આપત્તિઓ ઉદ્ભવે છે. ભૂકંપ કોને કહે છે? તો ભૂતકતી સપાટી ઉપર કંપન પેદા કરે છે, જેને ભૂકંપ કહે છે. ભૂકંપ ઉદ્ગમ કેન્દ્ર કોને કહે છે? તો જે સ્થળેથી ભૂકંપ મોજા ઉત્પન્ન થાય છે તેને ઉદ્ગમ કેન્દ્ર કહે છે. સ્થાનિક લોકો ભૂકંપની સંભાવનાને કઈ કઈ રીતે અનુમાન કરે છે? તો તળાવની માછલીઓની તીવ્ર હેરફેર, સરીસૃપોનું પૃથ્વી ઉપર આવવું વગેરે. પ્રશ્ન નંબર 13, ભૂસપાટીના સ્વરૂપમાં ફેરફાર કરનાર પરિબળો કયા કયા છે? તો પવન, વરસાદ, નદી, હિમનદી, સમુદ્રના મોજા વગેરે. ઘસારણની વ્યાખ્યા આપો. નદી, પવન વગેરે ગતિશીલ પરિબળો તેમના વહન માર્ગમાં આવતા ભૂમિભાગોને ઘસે છે, જેને ઘસારણ કહે છે. નાળાકાર સરોવર કોને કહે છે? નદીના છોડેલા નાળાકાર ભાગમાં પાણી રહી જતાં તે સરોવર રચાય છે, જેને નાળાકાર સરોવર કહે છે. પ્રશ્ન નંબર 16, કુદરતી તટબંધ કોને કહે છે? નદીના બંને કિનારા મોટા ભાગના કાંપના વિક્ષેપણથી લાંબા અને ઓછા ઊંચાઈ જે ઢગ રચાય છે તેને મિત્રો કુદરતી તટબંધ કહે છે. સ્ટેક કોને કહે છે? તો સમુદ્રના મોજાના ઘસારણથી દિવાલ જેવા રચાતા ભૂ સ્વરૂપને સ્ટેક કહે છે. સમુદ્ર કમાન કોને કહે છે? તો સમુદ્ર જળની ઉપર ઊંચા સ્તંભ જેવા ખંડકાપ કિનારાને સમુદ્ર કમાન કહે છે. પ્રશ્ન નંબર 6, નીચેના પ્રશ્નોના ટૂંકમાં ઉત્તર લખો. અગ્નિકૃત ખડક કોને કહે છે? તેના પ્રકારો જણાવો. જ્વાળામુખીના પ્રસ્ફોટન વખતે બહાર નીકળતા અને એ ઠંડો પડતા જે મેઘમાં બને તેને અગ્નિકૃત ખડકો કહે છે. બાહ્ય અગ્નિકૃત ખડકો અને આંતરિક અગ્નિકૃત ખડકો. આંતરિક અગ્નિકૃત ખડકો એટલે શું? તો પૃથ્વી સપાટી ઉપર નીચે ક્યારેક ભૂકવચની અંદર ઊંડાણમાં મેઘમાં લાવારસ ઠરવાથી રચાતા નક્કર અગ્નિકૃત ખડકોને આંતરિક અગ્નિકૃત ખડકો કહે છે.
આંતરિક બળ એટલે શું? તો પ્લેટની વર્તુળાકારે થતી ગતિના કારણે પૃથ્વીની સપાટી પર પરિવર્તન થાય છે. પ્લેટની ગતિને ઉત્પન્ન કરનારું જે બળ આંતરિક ભાગમાં નિર્માણ પામે છે તેને આંતરિક બળ કહે છે. બાહ્ય અગ્નિકૃત ખડકો કોને કહે છે? તો જ્વાળામુખીના પ્રસ્ફોટન વખતે પૃથ્વીના પેટાળમાં રહેલા ગરમ મેગ્મા, ભૂરસ, લાવારસ બહાર આવીને પૃથ્વીની સપાટી ઉપર પથરાય છે. આ મેગ્મા ઝડપથી ઠંડો પડે છે, તેને બાહ્ય અગ્નિકૃત ખડક કહે છે. પ્રશ્ન નંબર 5, જળ પ્રપાત કોને કહે છે? નદીનું પાણી તેના માર્ગમાં કોઈ નક્કર ખડક પરથી સીધી ઢોળાવવાળી ખંડીયમાં કે નીચાણવાળી ભૂમિ ઉપર વેગ સાથે પછડાય છે, જેને જળધોધ કહે છે. જ્યારે વેગ અને તીવ્રતા વધુ હોય તો તેને જળપ્રપાત કહે છે. પ્રશ્ન નંબર 7, રૂપાંતરિત ખડક સદ્રષ્ટાંત સમજાવો. તો મિત્રો, પ્રશ્નનો ઉત્તર લખીશું. ઊંચું તાપમાન અને અતિશય દબાણના કારણે અગ્નિકૃત અને જળકૃત ખડકોના કારણે રચના જે મિત્રો થાય છે તે કણ રચના, સ્તર રચના, બંધારણ, રણ વગેરે મૂળભૂત ગુણધર્મો રૂપાંતરિત પામીને જે ખડક બને છે તેને રૂપાંતરિત ખડક કહેવાય છે. નંબર 2, ખડક ચક્ર એટલે શું સમજાવો. ગરમ પ્રવાહી મેગ્મા ઠંડો પડીને નક્કર થઈ જતા અગ્નિકૃત બને છે. અગ્નિકૃત ખડક નાના ટુકડાઓ રૂપે એક સ્થળેથી બીજા સ્થળે પ્રસ્તર ખડક બનાવે છે. ઊંચા તાપમાને અને અતિશય દબાણના લીધે અગ્નિકૃત ખડક અને પ્રસ્તર ખડક રૂપાંતરિત ખડકમાં ફેરવાઈ જાય છે. અતિશય તાપમાન અને ખૂબ દબાણથી રૂપાંતરિત ખડક પીગળીને ફરીથી ગરમ પ્રવાહી મેગ્મા બની જાય છે. આ પ્રક્રિયાને ખડક ચક્ર કહે છે. પ્રશ્ન નંબર 8, ટૂંક નોંધ લખો. શિયાલ અને સીમા. પૃથ્વી સપાટીનો સૌથી ઉપરનો પાતળો સ્તર મુખ્યત્વે સિલિકા અને એલ્યુમિના જેવા ખનિજ તત્વોનો બનેલો છે, તેને શિયાલ કહે છે. શિયાલની નીચેનો સ્તર મુખ્યત્વે સિલિકા અને મેગ્નેશિયમનો બનેલો છે, તેથી તેને સીમા કહે છે. પ્રશ્ન નંબર 2, જ્વાળામુખીની પર્વતની રચના. તો પૃથ્વીના પેટાળમાં આંતરિક દબાણના કારણે કેટલીક વાર મેગ્મા સ્તરના અર્ધપ્રવાહી દ્રવ્યોમાં મોટી હલચલ થાય છે. પૃથ્વીના પેટાળમાં ઉતરતું પાણી પેટાળની ગરમીને લીધે વરાળમાં ફેરવાઈ જાય છે. વરાળ પાણી કરતાં અનેક ગણી જગ્યા રોકે છે, તેથી તે ચારે બાજુ પ્રચંડ દબાણ કરે છે. તેને જ્વાળામુખી પર્વત કહેવામાં આવે છે અને આ રીતે જ્વાળામુખી પર્વતની રચના થાય છે. જ્વાળામુખી પર્વતની રચના મિત્રો તમે જોઈ શકો છો. તો આવી રીતે ખડક સ્તરો છે જે નીચે આવેલા છે, જ્વાળામુખીની નળી છે, આજુબાજુ લાવારસ છે અને જ્વાળાનું મુખ જે છે, મુખ પણ તમે જોઈ શકો છો. તો અહીં સંપૂર્ણ સોલ્યુશન પૂર્ણ થાય છે. મિત્રો, આવા જ સોલ્યુશનો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. અહીં આપેલી એન્ડ સ્ક્રીન ઉપર ક્લિક કરી નવા પાઠો મેળવી શકો છો.